એ બોલા માર મે મા ઉતર્યો, બોલા માર મે એક દાડો સેવા વાગ ભજવા મોડી મલડી એ વીરા. આવજે માય માર મે એક દાડો તમાહો માં જોવાનો વારો આયો, એ લાલિયાને મોહની વરતો આયો. કરમેણ જો કદી રતી ભાર પાહુ મારી જાય તો તારા મારા નોમને કલંક લાગે આજ ગોય. એ દીકરા ચોઘડિયું બનવા દે દીકરા, ચોઘડીએ ચોઘડીએ છતાં પહાના પાડતી આવું તો આવજે મારી રાગ લાલની દેવ ઉતરો યાદ ગોય. એક બાજુમાં મલડો ને મલડી જબરો ભરેલો, અભિમાન નો ભરેલો, જાદુગર નો ભરેલો, દૈત જેવી માતા શ્યામ ભરીને ફરે મલડો એ જ ગોય. દીકરા એક દાડાનું ચોઘડિયું આવશે, ચોઘડિયા હું મહોણી દાવ નહીં મારું, મારા મારેલા દાવ કોઈ દેવીના હાથમાં નહીં આવે આજ ગોય. એ મલડી ઉલારી પેલા માર મેં આવે, મલડી ઉલારી પેલા માર મેં આવે.
મલડી ઉલારી પેલા માર મે આવે, મલડી ઉલારી પેલા માર મે આવે. ઓ મા એ મારી હીરા ગલાલની માતા આવો, હીરા ગલાલની માતા આવો. મારો જેઠા ભગતનો ડેરો આવો, જેઠા ભુવાનો ડેરો આવો. એ મામલો પેલી વેલો આવો, મામલો પેલી વેલો આવો. એ નોના પડ્યો પેલો લાલિયો આવે, નોના પડ્યો પેલો લાલિયો આવે. એ હરાવો મારે મારું મારનું ડેરું, હરાવો મારે મારું મારનું ડેરું. ઊભી દોરીએ હેડે પેલી મલડી આવે, દોરીએ હેડે પેલી મલડી આવે. એ મેલડીને ઓ મહોણી મારો, ભવન રોમજીની મેલડી મારો. એ મેલડીને મહોણી મારો, ભવન રોમજીની મેલડી મારો. એ ઉભરાયાનો કેરો તારો, ઉભરાયાનો કેરો. કેરો મારે મારી મહોણી આવે, કેરો મારી મહોણી આવે. મારી જેઠા ભુવાનો ડેરો રે મારો, જુરા ભગતનો માવતર મારો. એ એરો મારે મારો મારણો ડેરો, એરો મારે મારો મારણો ડેરો.
એ એરો મારે મારો મારનો ડેરો, એરો મારે મારો ધુરાનો ડેરો. એ ઓમલે એરો માર્યો રે આવે, ઓમલે એરો માર્યો. આ કેરો મેલી મેલડી આવો, ઓમલો મેલી મહોણી આવો. આ કેળો મેલી મેલડી આવો, ઓમલો મેલી મહોણી આવો. આ ચાચર તોણ્યો તારા લાલિયાએ, ચાચર તોણ્યો તારા લાલિયાએ. આ મારી લખમણ ભગતની હેરે આવો, રઘુ ભુવાની હેરે આવો. આ બોલમણો આયો મારી મહોણીનો, બોલમણો આયો મારી મહોણી. બોલમણો આયો મારી મહોણીનો, બોલમણો આયો મારી મહોણીનો. બોલમણ હેળો મહોણી મારો, બોલમણ હેળો મહોણી મારો. આ થલિયા ધારું પેલા માર આવે, થલિયા ધારું પેલા માર આવે. ભાઈ. સાચર તોણું પેલા ઓમલે આવે, સાચર તોણું પેલા ઓમલે આવે. કુડે વરે મારું લાલાનું ડેરું, કુડે વરે મારું લાલાનું ડેરું. સાચર તોણે પેલો લાલિયો આવે, સાચર તોણે પેલો લાલિયો આવે. આવો મારો સત નો માવતર આવો, આવો મારો સધરનો માવતર આવો. મોણે ગયો ને સોટ મેલો, ભરાયાનો સોટ મેલો. આવો મારો મોયડાનો માવતર આવો, આવો મારો રાઠોડનો માવતર આવો. આ રમી જમીને પાછો વર્યો, રમી જમીને પાછો વર્યો. નાવણ આલુ મારી મહોણી આવે, નાવણ આલુ મારી મહોણી આવે. ઉડે વરે મારી લાલાની માતા, ઉડે વરે મારી લાલાની માતા. પાછલીએ આવો તમે, પાછલીએ આવો તમે. આવો આવો મારી ભવનની મેલડી આવો, આવો મારી ભવનની મેલડી આવો. પાછલીએ વેલો આવો, પાછલીએ વેલો આવો. રોજા મારો મહોણી મારો, રોજા મારો મહોણી મારો. રોજા મારો મહોણી મારો, રોજા મારો મહોણી મારો. આવો મારો લખમણનો માવતર આવો, આવો મારો જેઠાનો ડેરો આવો. બોલમણો આયો તને ભાડક્યાનો, બોલમણો આયો તને ભાડક્યાનો.
જાગરીઓ જ્યાં થશે.
સારું છે માં.
ઘણો હારો બોલું છું. કદી ખાઓ પીઓ મજા કરો.
મામા
કદે માર મેં હું લાલાનું જનાવર જીવતું બેઠું હોય.
મામા
કદે રાજુ રગા મહેશ મફા કદી છાતીએ બધી ના ફરો તો કદી મને લાલાનો માતાને કહેવાની એવું મારું વેણ છે.
મા બાપ બાબા ખમા તને માં.
કદી વાંગરી કરે પહોંચા ના બેસી જાઉં રગા તો ધીક પડે બોલે વાંભલે
માં
મા મા
તો મને લાલાની માતાને કહેવાની. કપિલ ઘણો હારો ખાઓ પીવો મજા કરો.
માં માં હા માં
બાર બપોર બત્રી ઘડી કદે રાજા કરીને ના ફેરવું તો હું લાલાની માતા મટી જવા ગયો ભાઈ.
મામા
પણ ભાઈ હાચવજો, મને હાચવજો.
મા હાચું
લારા જેવી માતા છું, બાકી કોઈની માની મજાલ નહીં રાજુ.
મામા બાપો
કદી જેની મૂછે લીમડ રહ્યો હોય ખંચેરી ના લાવો ને તો હું લાલિયાનું જનાવર મરી જાઉં.
વાહ મળી વાહ.
આવું મારું માતાનું વહેણ છે. કદી રગા ખાઓ પીવો મજા કરો. કદી આ બાળકોને હેડે ભયોના ભય થઈને રહેજો. જીવો જાગો ત્યાં સુધી ભાઈ કોઈ વાતની ખમી રહેવા દેવું. મારું ઘોંટીનું વેણ છે.
માં
અને લાલજીએ ફૂલ બધ્યું છે ભાઈ, ઘણા વર્ષે મળ્યું છે.
હાચું માં હાચું.
વરહોનો હિસાબ કરું તો મેર નહીં આવ્યો રગા.
ના આવે માં.
ના આવે મળી.
તો હું આપ જાગી તાર બન્યું છે બાબા. પણ બોધ્યું છે ભાવ કરીને, ભાવ કરીને ધૂણું છું.
હા માં.
ભાવ કરીને જો કદી હત્યાવી દાડે આ ફૂલનું મહેનતાણું ના આપું તો મને લાલાની માતાને કહેવાની રાજુ મારું વેણ છે.
હાલે મળી.
બાપ બાબા
લો દરેકની જય ભાઈ.
માં સારું છે માં.
કપિલ જય થશે. આયા મહેમાનની જય કર, કુવાસીની જય.
માં
અને રગા કદી જો દીકરીને વહુ પડી જાય તો ગોંડા કદી છોડી હું પણ ફટ ઊભી થઈ જાઉં છું.
માં
બાપ મામા
આવું મારું ખાંડ છે.
માં
કદી હું લાલાની માતા એવું બોલું છું ભાઈ.
માં માં
પણ તમે હમારે રહેજો, કોઈ દાડો તો કદી બાજી બગડવા દો તો મારો મામલા અવતાર પૂરો થઈ જાય.
ના બગડે માં. માં માં ખમા તને.
આવું મારું વેણ છે. રગા કહેતી જાઓ બરોબર.
બોલ બોલ માં.
આ લાલજીને હત્યાવી દાડા કીધા છે બફા.
માં
હત્યાવી દાડા બનશે એટલે મારનું તેડું આવશે.
બાપ મામા
મને ઢોલ વગાડીને જો ના હેડું તો મારું ગોંડીનું વેણ છે બાબા. આવું કહેતી જાઉં છું.
માં માં
પણ તમે એકદમ કૂદકો ફરજા ના મારતા,
ના ભાઈ માં.
મને એકલી મેલી છે. પણ મફા કહેતી જાઉં છું, 27 દાડાની ઉપર 28 દાડો મેલો ના થાય. આમ ઢોલ વગાડીને નોડા તેડું ના કરાવું તો મારું ગોંડીનું વેણ છે.
માં ખમા તને.
તો મોડવે મારું ધૂણેલું જાય, કપિલે તારું ગાયું જતું રે.
માં
કદી હું પહેરી જઈ છે રગા.
હેડવાનું ચાલુ કરી દીધું છે, પણ મને હત્યાવી દાડા ના થાય રગા.
માં.
હાથમાં સોગું મેલાઈને જો કદી તેડું ના કરાવું ને તો તો હું લાલાડું જનાવર આ જગાએ ને એવું માનવાનું, એવું મારું વેણ છે.
બાબા માં. હા મળી.
એટલે દરેકની જય ભાઈ, આયા મહેમાનની જય, ઘર કુવાસીની જય.
માં. માં.
ઘણો હારો રાજુ, એક ધારી પલાઠી વારી છે ભાઈ, કદી એનું પણ જવા દેવું આણ નાતમે કદી પહોણ દુની જવું,
હા માં. ના જાય મળે. માં માં.
કદી માને ધાવતું હોય એને દુની જાઉં, પણ વાચા તો મારે ફાડવાની પહેલા.
માં માં.
કદી પહુ હોય પણ 500 વચ્ચે એની એપ જવા દેવું તો તો મારું ધૂણી બાદલ કહેવાય.
માં. સાચું મળે.
તો દરેકની જય લાલા જય દૃશ્ય ભાઈ, તો દરેકની જય. હા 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 હા.
એ ભાઈ.
ખડક મોદી છે, ખડક મોદી છે, માસ મરિયો યારો જોયો છે. લાગણ લીલા મોહની તમે કરજા ફોડ્યા છે. તોરીલો માસ તોરીલો મોણ હો તું પાછી લાઈ છે. આ મારી રાધીની મોહણી ઓબરો ના ધણીનો તું ધણી બની ગઈ છે. ગાયો ના વાડ હુકી પ્યા પેર લીલા ગરજા ફોડ્યા છે. મારા મારણા અરે રાવો.
અબો મહોની બાબા, આ મારી લીલા આમાં ઉતરી છે ખડકે ઉતરી છે, એક દાડો ખડકે ઉતરી છે. દીકરા રાધે ઓ રાધે જતું રહેલું, પાછું કોઈ દાડો ફર્યું નહીં. પણ જો કદી ફેરવું જાવું તારી મોહની ફેરવું. ડર્યું ડર્યું પોણી વરને તે જઈલો, સમય ફરે નહીં, છૂટી જઈલું મોણ પાછું ફરે નહીં. પર કરે પ્રભુ ના કરે, દશા કરે એ દુશ્મન ના કરે, વીરા કરે એ વેરી ના કરે, મારું મારનું ગોડિયું જોડ કરે એવો એક દાડો એ ભગવાન ના કરે. મહિના બાર્યો મહિના યાર હાજુ હપાડું ના કરું, તારા બોનશકને જીવતો ના લાવું તો. રાધે કે છે માં એલોણ આલતો જાવ, એલોણ આલતો જાવ, એલોણની વાત જવા દે, હું કે લાકડે લીલા ગરજા ફોટે એ મારું હોણીનું એલોણ હોય, મારું ખડગનું જનાવર આવો. વારે હેણી માં વારે હેણી, મોનશંગની તું વારે હેણી. વારે હેણી માં વારે હેણી, મોનશંગની તું વારે હેણી.
આ ઝાર વર્યો માં ઝાર વર્યો, મહિને યારે પાછો વર્યો. આ પોણી વર્યો, પોણી પાછો વર્યો, મહિને યારે પાછો. આ જીવતો આલ્યો માં જીવતો આલ્યો, આવે પેલા મોનશંક ના જીવતો. આ જીવતો આલ્યો માં જીવતો આલ્યો, આવે તારા મોનશંક ના જીવતો આલ્યો. રૂવે રૂવે રાઠી માયા, રૂવે રૂવે રાઠી માયા, ખડકે મોનશંક જીવતો આલ્યો. રુદન રૂવે મારાથી આજ, રુદન રૂવે મારાથી આજ, જમરી એને યારે આલ્યો. આ પાછો લાઈ માં પાછો લાઈ, આવે પેલા મોનશંક ને પાછો લાઈ. આ ખડક મેલી આવો તમે, ખડક મેલી આવો તમે. આ હીરાથીની માતા મારો, હીરાથીની માતા મારો. આ હીરાથીની માતા મારો, હીરાથીની માતા મારો. પૂજાયા માં પૂજાયા ને, ભાડકે રબારી પૂજાયા. પૂજાયા માં પૂજાયા ને, ભાડકે રબારી પૂજાયા ને. ઓટો મારો માં ઓટો મારો, રાઠીની મહોણી ઓટો મારો. આ ઓટો મારો માં ઓટો મારો, ખડકની મહોણી ઓટો મારો. આયો ગાયો ના વાડે, તમે આયો ગાયો ના વાડે, રાહાર મોન શંકની દેવીઓ આવો. આયો અનખર કોમયા, આયો હર્ષમણી મયા, રાધીર બેનની દેવીઓ આવજો. હવે ભાઈ ભાઈ ગરજા ફોડે માં ગરજા ફોડે, ગાયો ના વાળે ગરજા ફોડે, ગરજા ફોડે માં ગરજા ફોડે, ગાયો ના વાળે ગરજા ફોડે. હવે ને જોવારો તમે, હવે ને જોવારો તમે, હવે ને જોવારો તમે, હવે ને જોવારો તમે. મોઢું ગાજે માં મોઢું ગાજે, હર્ષમણી મેં મોઢું ગાજે, મોઢું ગાજે માં મોઢું ગાજે, હર્ષમણી મેં મોઢું ગાજે. મારો દુબરી વીરાનો રો, મારો દુબરી વીરાનો રો, જમરી યારો મેલો આવે. મારો હૈયાનો રે હાર, મારો હૈયાનો રે હાર, જમરિયો યારો મેલો આવે.
જગત મોહણી ધૂનતી હોય, જગત બાળકોનું પાસે પાણી પીધું હોય તો કમદરે જવા દેવું તો હું રાધીની માતાને કહું, અરે બાળકોનો અમલ પીધો છે રગા, તો મને રગે રગે આવી ગયું હોય તારું તો જીવે જાગત ન પાલું ને તો ગોડા તારા પગલે હું તારી માતાને કેવો.
વાહ વાહ.
આ ભડકોને હેડા મજા, આ ફૂલે મજા, જગતની આ દીવા હમી નજર રાખે. માગે એટલું ના હારું ને તો જગતમાં તમારી માતાને કેવો ગોડા. પણ ભાઈ આગળ મારી ભાઈ બોન બોલી જશે, એનો બોલ વંચીને જશો નહીં. નગર લગાવું હગા બાપને નહીં થાય કે ભુવાના બાપની હું માતા નહીં, કે એમ મોને કે આમ ભુવો છે મારા બાપની છે, હું તમારા બાપની માતા નહીં. હું દેવતાના લારા જેવી માતા છું. એક હાથે ખાઉં એક હાથે મારું એવી માતા છું. પણ જગતમાં મારો બોલ વંચીને જશો ને તો જીવો જાખો થાય લગીને હું ભેગી નહીં થઉં. જગતમાં કાલ અત્યારે અહીં હું હતું અને આજે હું બનાવ્યું છે, ત્યાં દીવાએ બનાવ્યું છે, બરાબર ને? જગત અંતિ જો હવાયું ના બનાવું ને તો તમારા પગલો મતા ન કહેવો કોણ. તમારા દૂધને વાજને ધંધા રોજગારે હે બરકત ના મેલું. તમે માગો એટલું ના પીરવું ને તો જગતમાં તમારા પગલો મતા ન કહેવો કોણ. અમે હોજા સંભાળો, જો પરોડિયા જવાબ ના આલું ને તો બરાબર રજની મતા ન કહેવો.
માં.
હે.